નમસ્કાર મિત્રો, તારીખ છે 23 જુલાઈ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં તેજીવાળા ગ્રુપ પરાણે તેજી ટકાવી રાખવાની ચાલ હવે નિષ્ફળ ગઈ છે. હાજર જીરુમાં મને 50થી 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને વાયદા બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. જીરું બજારમાં તેજીવાળા ગ્રુપે પરાણે તેજી અટકાવી રાખવાની ચાલ હવે નિષ્ફળ ગઈ છે તેવું લાગુ થઈ ગયું છે અને ઊંઝામાં આજે 12,000 બોરીની આવક થઈ હતી અને જે બતાવે છે કે ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો છે અને જીરું હજુ પુષ્કળ પ્રમાણમાં રાજસ્થાનના ખેડૂતના ઘરમાં હજી મોટા પાયે માલ પડ્યો હોવાનો અંદાજ મળી રહ્યો છે. જીરું બજારમાં જે આ સિઝનમાં 3 કે 4 વર્ષના નીચા ભાવની ચાલી રહ્યા છે, જે સમયે 12,000થી વધુ બોરીની આવક સામાન્ય રીતે વધારે આવકો જોવા મળી રહી છે. જીરું બજારમાં હાલના તબક્કે ખાસ કોઈ મોટી તેજી મંદી નહીં આવે તો, પરંતુ બજારમાં હજુ પણ 50થી લઈને 100 રૂપિયાની ઘટી જાય તેવી ધારણાઓ છે. જીરુમાં મોટી તેજી નથી અને દિવાળી સુધી સંજોગો નથી. હવે તેજી મોટી આગામી સમયમાં જે જીરુનું વાવેતર ચિત્ર સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે. કોઈ કુદરતી કારણે હવે તેજી થાય તે વસ્તુ અલગ છે, પરંતુ અત્યારે તેજી થવી મુશ્કેલ છે અને જીરુમાં કોઈ મોટા નિકાસના વેપારો નથી, માત્ર જે સટ્ટાકીય તેજી જોવા મળી રહી છે તે જ જોવા મળી રહી છે. અને જીરુનો બેન્ચમાર્ક વાયદો 140થી ઘટીને 19,455ની સપાટીએ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી જાઓ. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.